ક્રાઈમ બ્રાન્ચને આરોપીની ઝડપ લેવા માટે ત્રીસથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરવા પડ્યા હતા માનસિક વિકૃત આરોપી સામે પંદરથી વધુ ગુના નોંધાયેલા છે છવ્વીસ નવેમ્બરની રાત્રે દાણી લીમડાના મકાનમાં રહેતી એક દિવ્યાંગ યુવતી પર દુષ્કર્મ થયું હતું યુવતીની માનસિક સ્થિતિ સારી નહીં હોવાના કારણે તે મોડી રાત્રે પોતાના મકાનના નીચે ઉતરી ગઈ હતી યુવતી મોડી રાત્રે ચાલતી ચાલતી રોડ પર આવી ત્યારે જમાલપુર વિસ્તારમાં રહેતા મયનુદીન બાદશાહ નામના યુવકની નજર તેના પર પડી હતી દિવ્યાંગ યુવતીને જોઈને મૈનુદ્દીનની નિયર ખરાબ થઈ હતી અને તે તેની પાસે ગયો હતો મયુનુદીને તેની પાસે જતાની સાથે જ્યોતિને પૂછ્યું હતું કે તારે ક્યાં જવું છે અને અહીંયા કેમ ફરે છે યુવતીએ મયુનુદ્દીનને જવાબ આપ્યો હતો કે મારે દવાખાને જવું છે મયુનુદ્દીને યુવતીને દવાખાને લઈ જવાનું કહ્યું હતું જેથી તે રાજી થઈ ગઈ હતી મયુનુદ્દીન યુવતીને અંધારામાં વાવાવરૂ જગ્યાએ લઈ ગયો હતો અને ત્યાં તેના પર દુષ્કર્મ આચર્યું હતું પોલીસે ત્રીસથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા દાણીગેબડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયા બાદ આરોપીને શોધવા મુશ્કેલ હતો જેથી કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ હતી ક્રાઈમ બ્રાન્ચે વિસ્તારના જ તેમજ બનાવના દિવસના ત્રીસથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા જે યુવતી સાથે દુષ્કર્મ થયું હતું ત્યાં કોઈ સીસીટીવી કેમેરા ન હતા સીસીટીવીમાં પડછાયો દેખાયો અને મોઇનુદીન પકડાયો ક્રાઇમ બ્રાન્ચની ટીમને સીસીટીવી ફૂટેજમાં એક પડછાયો દેખાયો હતો જેના પરથી તપાસ કરતા તે મોનુદ્દીન સુધી પહોંચી ગયા હતા યુવતીએ આપેલા વર્ણન અને હ્યુમન સોર્સિસની મદદથી ક્રાઇમ બ્રાન્ચે મોઇનુદ્દીનની ધરપકડ કરી છે નશાના આદિ આરોપી પર સોળથી વધુ ગંભીર ગુનાઓ મોહિનુદ્દીન ગુનાહિત ઇતિહાસ ધરાવતો રીઢો ગુનેગાર છે અને તે ગંભીર વિકૃત માનસિક ધરાવે છે મોઈનુદ્દીન સામે સોળથી વધુ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે અગાઉ બે વખત પાસા હેઠળ અને અન્ય જેલમાં મોકલી આપવામાં આવ્યું છે જ્યારે તેને તળીપાર પણ કરવામાં આવ્યો હતો મોઈનુદ્દીનની મનોવૈજ્ઞાનિક પ્રોફાઇલ પણ ખતરનાક છે આરોપી વિકૃત માનસિકતા ધરાવતે છે તે અત્યંત ગુસ્સાવાળા સ્વભાવનો છે સો નુકસાનને પણ કરી રહ્યો છે આ સાથે તે નશાનો આદિ પણ છે યુવતી પર રેપ તેને નશાની હાલતમાં કર્યો હતો તારીખ સત્યાવીસ અગિયાર બે રોજ દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સંતોષનગર જે ચાર માળના મકાનો ધરાવતી વસાહત છે ત્યાં રહેતી એક માન માનસિક અસ્થિર યુવતી રાત્રિના સમયે અને ખાંસી આવતી હોય એ પોતે એના ઘરની બહાર નીકળેલી હતી એ સમયે એક અજાણી વ્યક્તિ જે ટુ વ્હીલર લઈને આવેલી અને એ વ્યક્તિને જે માનસિક અસ્થિર જે યુવતી હતી એને એવું કીધું કે હું તને દવા અપાવું છું એમ કહી અને એ ટુ વ્હીલર ઉપર બેસાડી અને નજીકમાં આવેલા ખુલ્લા ગ્રાઉન્ડમાં લઈ ગયેલો અને ત્યાં એની સાથે દુષ્કર્મ કરેલું અને પાછો એના ઘર નજીક એને છોડી ગયેલો જે યુવતી હતી એ માનસિક રીતે અસ્થિર હોવાના કારણે એણે જે એની સાથે ઘટના ઘટી છે એની માતા સાથે ઘણા બધા પ્રયત્નો બાદ એણે એને સમજાવેલું કે એની સાથે શું દુષ્કૃત્ય થયું છે ત્યારબાદ દાણી લીમડા પોલીસ સ્ટેશન ખાતે આ ગુનો નોંધાવવામાં આવેલો આ ગુનાની ગંભીરતા અને અનડીટેક ગુનો હોવાના કારણે પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરીએ દરમિયાન સંયુક્ત પોલીસ કમિશનરશ્રી અને નાયબ પોલીસ કમિશનરશ્રી ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લાગેલી અને એ વિસ્તારમાં જ્યાં જે પણ શક્ય પોસિબલ ઇનપુટ મળી શકે છે ઇલેક્ટ્રોનિક સીસીટીવી માધ્યમથી અન્ય ટેકનિકલ સોર્સિસથી અથવા તો હ્યુમન સોર્સિસથી એ આધારે આરોપીની ઓળખ કરી અને આરોપીને અટક કરવામાં આવેલો છે આ આરોપીએ જે મોકાનો ફાયદો લઈ અને આરોપી સાથે દુષ્કર્મ કરેલું એ ખૂબ જ ગુનાહિત માનસિકતા ધરાવતી વ્યક્તિ છે એના વિરુદ્ધ અગાઉ લગભગ અઢાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે એની ચાર વખત પાસા હેઠળે ડિટેન થયેલો છે તડીપાર પણ થયેલો છે પશુઘાતકીપણાના આઠેક ગુના નોંધાયેલા છે મારામારીના વાહન ચોરીના હથિયાર રાખવાના અને પ્રોહિબિશનના અને જાહેરનામા ભંગના પણ ગુના નોંધાયેલા છે આ આરોપીને પકડ્યા બાદ જે પણ સાયન્ટિફિક રીતે પુરાવા એકત્રિત કરવામાં આવી રહેલા છે નામદાર કોર્ટમાં આરોપીને પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે રજૂ કરી છ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને હાલ આ આગળની તપાસ ચાલી રહેલી છે આ બનાવ જે છે એ સત્યાવીસની રાત્રિના ત્રણથી ચાર વાગ્યાની વચ્ચેનો બનાવ બનેલો હતો એ વિસ્તારમાં લગભગ એ અરસામાં ઘણા બધા વ્યક્તિઓની અવરજવર ઓછી હોવાને કારણે શરૂઆતમાં થોડી મુશ્કેલી સર્જાયેલી આરોપીને ઓળખવામાં પણ જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ્સ જે લાગેલી હતી કામે એણે લગભગ અસંખ્ય સીસીટીવી ફૂટેજ આગળ અને પાછળના સમયગાળાના ચેક કર્યા ત્યારબાદ જે જે જગ્યાએ શંકા જણાઈ ત્યાં હ્યુમન રિસોર્સિસનો પણ ઉપયોગ કરવામાં આવ્યો અને ફાઇનલી જ્યારે જે જે સમયમાં બનાવ બન્યો છે એ અરસામાં કેટલીક અગત્યની માહિતી મળેલી એ માહિતી આધારે અને કેટલાક વિઝ્યુઅલ્સ મળેલા એ આધારે આરોપી સુધી પહોંચવામાં સફળતા મળેલી આજે મેં જે હમણાં જ કીધું એ રીતે કે આ જે બનાવ બન્યો છે એ ત્રણ થી ચાર વાગ્યાની વચ્ચેનો સમય છે વહેલી સવાર એટલે મધ્યરાત્રી પછીનો અને વહેલી સવારનો તો આ સમય દરમિયાન જયારે વ્યક્તિઓની અવરજવર જવર ઓછી હોય તો એ અમારા માટે વધારે અગત્યનું હતું કારણ કે જ્યારે અમે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ત્યારે આગળ અને પાછળના સમયગાળાના જે સીસીટીવી ફૂટેજ ચેક કરે એમાં આરોપી સુધી પહોંચવામાં જે ફિલ્ટર કરવામાં ઘણી સરળતા રહી. ના. આરોપી જે છે એ પણ ત્યાં રામ રહીમના ટેકરા બહેરામપુરા ખાતે જ રહે છે. સંતોષનગર બનજી કુમાર રહે છે. અને જે આરોપી જે છે એ રાત્રે ત્યાંથી નીકળ્યો ત્યારે આ યુવતીને એ જે ચાર માળના જે વસાહત છે તેની બહાર ઊભેલી જોયેલી અને એને પૂછેલું કે અત્યારે તું કેમ ઊભી છે તો એણે એને જે દવા લેવાની જે જરૂર હતી એને ખાંસીના કારણે ત્યારે એને જોયું કે એને એવું જ કીધું કે હું તને દવા આપી અપાવી દઉં છું જે યુવતી હતી એ યુવતી પોતે સ્વતંત્ર કોઈપણ પ્રકારનો નિર્ણય લઈ શકે એ પ્રકારની એની માનસિક હાલત નથી એટલે જે પ્રકારે આરોપીએ જે કીધું એ પ્રમાણે બેસી ગઈ અને ત્યારબાદ આરોપીએ એને દવા લેવાના બાના હેઠળ થોડા નિર્જન સ્થળે લઈ જઈને એની સાથે દુષ્કૃત્ય કર્યું જે રીતે એનો ગુનાહિત ઇતિહાસ જુએ છે આરોપીના વિરુદ્ધમાં અગાઉ આઠ ગુના પશુ અત્યાચાર હેઠળ નોંધાયેલા છે અને મારામારીના હથિયાર રાખવાના અલગ અલગ પ્રકારના ગુના નોંધાયેલા છે અને એ માનસિક રીતે થોડો જનોની પણ છે અને નશો કરતો હોવાનું પણ જણાયેલું છે